હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો અમારા અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે આજ બ્લોગ શરૂ કર્યો છે મોડો, કારણ કે ગયેલા હતા દવાખાને. આમ અનિરુદ્ધભાઈને તાવ આવી ગયો એટલે દવાખાને લઈ ગયેલા હતા. તે બ્લોગની શરૂઆત આજ મોડી કરી છે ને અત્યારમાં આવી ગઈ છે ખેતરમાં આંટો મારવા. જુઓ, ડુંગળીમાં આંટો મારીએ છીએ અત્યારમાં. તો ફેમિલી, આવી કંઈક ડુંગળી થઈ ગઈ છે. ડુંગળી તો મસ્ત છે. આ ડુંગળી છે પીળી પડી ગઈ છે ને આ ડુંગળી બેક લીલી છે. એનો આ લીલી થવાનું કારણ એ છે કે આમાં જે દવા જ્યારે ડુંગળી સોંપી હતી ને ત્યારે આમાં દવા છાંટી દીધી હતી, એટલા માટે એમાં કલર આવો ને આવો લીલો કલરનો. ને આમાં જુઓ, ખડની દવા છાંટવાનું બાકી હતું, તો એમાં થોડુંક ખડ લીધું તો ડુંગળી થોડીક પીળી પડી ગઈ છે. દવા છાંટી એટલે એટલો ફેર પડે, કારણ કે દવા છાંટેલી હોય તો એ ડુંગળીમાં ખડ ને એવું થાય નહીં, ને ખડ ન થાય એટલે ડુંગળી સારી થાય. જો એટલે આ પીળી પડી ગયેલી છે, એટલો વર્તારો પડી ગયેલો છે. આ બધી લીલી છે, મસ્તીની થયેલી છે, પણ આ એટલો વર્તારો પડી ગયેલો છે. મારી ડુંગળી જોઈને જાય છે ઘર બાજુ, કારણ કે બકાલું રીંગણી ઉતારેલા હતા રીંગણા, એટલે બગામાં મૂકવા જવા પડશે. જો આ આપણી રીંગણી છે, આમાં રીંગણા ઉતારી લીધેલા છે ને અત્યારે ગામમાં વેચવા જવાના છે, તે મૂકવા જઈએ છીએ. તો હાલો મૂકતા આવી રીંગણી. ફેમિલી, રીંગણા મૂકીને વહી આવ્યા છીએ, આપણે ઘર બાજુ જઈએ છીએ અત્યારે. ને ભાઈનો ફોન આવી ગયો છે, આપણે એક સિમ કાર્ડનું એમપી કરવું છે, કારણ કે વાડી વિસ્તારમાં નેટનો બહુ પ્રોબ્લેમ છે, એટલે એક સિમ કાર્ડ ફેરવીને ટ્રાન્સફર કરવું છે. તો એ ભાઈ આવેલો છે ઘરે, આપણે એનો રાહુલભાઈ જો જાય છે, કપા ટ્રેક્ટર હાકીને જાય છે, એ જાય છે ઘર બાજુ, ટ્રેક્ટર હાકીને જાય છે રસ્તેથી. એની પણ યુટ્યુબમાં એક ચેનલ છે, પણ એ જ્યાં ટ્રેક્ટર લવર માટે જ છે સ્પેશિયલ. ફેમિલી, ગામમાં લઈ આવ્યા છીએ અને આપણે સિમ કાર્ડની એમએનપી કરાવી નાખવી છે અને આવ્યા છીએ ખેતરમાં પાછા આટો મારવા જાય. થોડોક કપા વીણવાનું બાકી હતો, બે ત્રણ ઓળું બાકી છે વીણવાની, તો આ વીણે છે, કપા વીણવાનું ચાલુ છે.
જય માતાજી બધાને. આ આગળ કપા વીણવા મળ્યા.
હા ને બે ઓળું, ખાલી બે ઓળું બાકી છે, બે ઓળું વીણવાનું બાકી થયું, તે ભાઈ બે ઓળું વીણે છે અત્યારમાં કપા.
તમારે નહીં વીણવાનું?
મારે ને મારે કામે જવાનું રાત પડે, તારે વીણવાનો કપા.
પણ
અમે તો કપા વીણ વીએ અહીંયા વાલો ફરવા લાગી જાય અત્યારમાં.
તુર ફોલો.
તુર ફોડે, તુરનું શાક બનાવવાનું છે. ના અમારા અનિરુદ્ધભાઈ જો તાવ આવી ગયો છે, ઉતા છે, બેન તાવ આવી ગયો છે ને હો મૂકી દીધી છે ને ભાઈ ઉતા છે. તાવ આવી ગયો ને? હમ વાલોનું શાક હાલ છે કે તારે? હે હમ હા, હોઈ જતો આગળ. ફેમિલી, ઘરે તુરનું શાક બનતું હતું તો આપણે નીકળી ગયા છીએ ફરવા માટે, કારણ કે દરિયો બાજુમાં જ છે, તો દરિયા આવી ગયા છે અત્યારમાં. અને જો કંઈક દરિયાનું સાંજનું location કેવું મસ્ત છે, જો સૂરજ દાદા આથમી રહ્યા છે. જો આવું કંઈક location છે દરિયાનું. તો મિત્રો જઈએ આપણે બથેશ્વર દર્શન કરવા, અને નજીક જ છે બથેશ્વર, તો દર્શન કરતા આવીએ ને તમને પણ દર્શન કરાવીએ. તો હાલો જઈએ બથેશ્વર ને થોડાક સિનેમેટિક શોટ તમે જુઓ, એન્જોય કરો, કેવા લાગે છે એ કોમેન્ટ કરીને કહેજો. ચાલો તો મળીએ.
દર્શન કરીને એવા છીએ ને આપણે જોવા એનો નજારો. સુરજ દાદા આથમી રહ્યા છે, જુઓ સુરજ દાદા આથમી ગયા છે. હા, એનો નજારો જુઓ. આ દરિયો તો મજા આવે જોવાને આમ. આ બધો બથેશ્વરનો કોળ છે. અહીંયા બે ઓળકા છે. આપણે એની માં ચડીને ઊભા, ખબર છે? આ એક તરણું છે મોટું, એની માં ચડીને આપણે ઊભા છીએ. જો આ પાણી આફળી જાય છે. આ મોટું તરણું છે, એની ઉપર આપણે બેઠા છીએ. ફેમિલી, હવે કારખાના જવાનો ટાઈમ થઈ જાય તો હાલો આપણે નીકળીએ ઘર બાજુ અને મળીએ ઘરે જઈને. જો અહીંયા લોટનો અવાજ તો જોરદાર આવે છે. સુરત દાદા પણ આથમી ગયા છે, તો આપણે જવાનું છે કારખાને. તો હાલો નીકળીએ હવે, ઘણો સમય બેઠા અહીંયા ને, તો હાલો જઈએ. ફેમિલી, જો આપણે આ તરણામાંથી બેઠા હતા અત્યારે લગીને, હવે નીકળીએ છીએ ઘર બાજુ. તો હાલો નીકળીએ. આપણે આવી જઈએ દરિયે. જો નીકળતા બહાર તો આપણા ગણેશભાઈ મળી ગયા છે. જો તમે આને એક યુટ્યુબ ચેનલમાં જોતા હશો, ઘણી વાર તમને જોવા મળતા હશે. હા હા ભાઈ, HARESH TINU vlog બધાને ખબર જ છે.
હરેશભાઈને સપોર્ટ કરજો. તમારી ચેનલનું નામ શું છે? હા, હરેશ.
આપણી ચેનલમાં વીડિયો બધા બહુ જોવે છે. સારું હાલો તો મળીએ પછી ઘરે જઈને. ફેમિલી, દરિયામાંથી વી આવ્યા છીએ ને હવે જવાનું છે કારખાને. ભાઈ રોટલા બનાવવાનું તૈયાર શરૂ થઈ ગયું છે. હા, રોટલા બને છે.
બનાવી નાખ્યા.
કેટલા બનાવ્યા?
એ તો એક એક બનાવી નાખ, એક બની ગયો.
એક બનાવ્યો જ નહીં? કઈ બનાવ્યો? એક એને બનાવ્યો નહીં. હાલો એક બની ગયો છે કમ્પ્લેટ.
રોટલી બનાવવાની છે.
હાલો રોટલી બનાવી, રોટલી બની જાય પછી ખાઈને ભાગી. મિત્રો, આપણે કારખાને નીકળી ગયા છીએ અને જઈએ છીએ કારખાને, કારણ કે થઈ ગયું મોડું ઘણું, તો હવે જઈ. જો અહીંયા એટલું અંધારું થઈ ગયું છે રસ્તેથી ને હવે જઈએ છીએ કારખાને, કારણ કે અમારો રસ્તો એટલો ખરાબ છે કે ધીમે ધીમે ગાડી હકારવી પડે. જુઓ સારે બાજુ જુઓ ભાઈ બાવળિયા જ છે નીકળ્યા. હાલો તો મળીએ કારખાને. કારખાને પહોંચી ગયા. જો આ બધા જો લાગી ગયા બધા કામે. જો મારા મુન્નાભાઈ, જો લે મજાક મારતા લાગે હું મુન્નાભાઈ, ચંદુભાઈ, એ સંજયભાઈ, મોટું જો ભાઈ. હાલો તો આપણે લાગી જાય. હવે આવી ગયા હવે કોરપીના કારીગર. એટલે મિત્રો કારખાનેથી વ્યવસ્થિત ઘેરે ને હવે જવાનું છે ને મૂકવા. જો આ ત્યારથી ગયા કારખાને જવા.
હાલો બધા કારખાના નવ વાગવા આવ્યા, સાડા આઠ.
હા તો નવ સાડા આઠ નવ વાગવા આવ્યો છે, ચાલો મૂકી આવી ને હવે આખરે કામ બેઠા તો હુઈ જઈ. તો જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.